હલો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Halar no Dhabkaraની અંદર. ખેડૂત ભાઈ, આપણા જીરા તમે જોઈ શકો છો, ગ્રીનરી અને કારપ સારી છે, ફ્લાવરિંગમાં જોરદાર છે અત્યારે તમે જોઈ શકો છો. ખેડૂત ભાઈઓ, આ વર્ષે જીરાની અંદર જે કાળી ચરમી જે છે તેને જગ્યા બદલાવેલી છે. દર વર્ષે મોગરાની નીચે એક્ઝેક્ટ આ જે મોગરો જો રહ્યો જે રહ્યો તેની નીચે કાળી ચરમીની શરૂઆત થતી હોય છે, પણ આ વર્ષે તેની જે કાતરીની જે શરૂઆત થતી હોય, કાતરી જે વચ્ચે ત્યાંથી કાળી ચરમી બેસે છે. હવે આપણે એક છોટું હમણાં જ જોયું તો તમને બતાવી દઉં. આ બરોબર આપણે જીરાનું છોટું છે, તમે જોઈ શકો છો. આની અંદર ખેડૂત ભાઈઓ કાળી ચરમી ક્યાં આવી છે તો તમે જોઈ શકો છો, વચ્ચે આવી, બરોબર છે. આ જગ્યાએથી કાળી ચરમીની શરૂઆત થઈ. તમે વિચાર કરો, અહીંયા જે કાતરી જે અલગ થઈ, અહીંયાથી જે કાતરી આમ અલગ થઈ, જ્યાં ફળહલું અલગ થયું અને કાતરી જ્યાં મૂકે ત્યાંથી શરૂઆત થાય છે. આ વર્ષે આ વર્ષે એવું થયું. બાકી દર વર્ષે ખેડૂત ભાઈઓ ક્યાં હોય તો મોઘરા પાસે હોય. આ જે મોઘરો છે જે જીરાનો, આ જે મોઘરો રહ્યો તો તે મોઘરા આગળ કાળી ચરમી હોય. એક્ઝેક્ટ આ જે આ જે જગ્યા રહી, જે નીચેના મોઘરાથી એકદમ નીચેની જગ્યા જે રહી આ જગ્યા, તો ત્યાં કાળી ચરમી દર વર્ષે ફેલાતી. અને આ નીચે અમુક અમુક વર્ષે ફેલાતી થોડી ઘણી, પણ તે કેવી રીતના ફેલાતી? પહેલાં આ મોઘરો આખો કારો થાય અને પછી ધીમે ધીમે થઈને નીચે જતું. એની જગ્યાએ આ વર્ષે હવામાનને હિસાબે, હવામાન બરાબર ન હોવાથી વચ્ચેથી જ્યાં કાતરી હોય ત્યાંથી શરૂઆત થાય છે, નીચેથી નહીં, આ ઉપરથી પણ નહીં, વચ્ચેથી શરૂઆત થાય છે ને અહીંયાથી જે કાળી ચરમી જે છે તે શરૂઆત થઈ છે. તમે જોઈ શકો છો આ કાળી ચરમી છે જે બરાબર આવી રીતના પછી તે વળી જતું હોય છે, ભાંગી જતું હોય છે અને આ ઉપરનો આખો ભાગ સુકાઈ જતો હોય છે. દર વર્ષે ને ઉપરથી મોઘરામાં કાળી ચરમીની શરૂઆત થાય, આ વર્ષે વચ્ચે થાય છે. એટલે ખેડૂતોને મારી ખાસ ભલામણ છે કે આ વર્ષે જીરાની અંદર કાળી ચરમીનો રાઉન્ડ મારવો હોય તો વધારે પંપ કરવાના, નીચે સુધી દવા જાવી જોઈએ બંને ત્યાં સુધી. જો નીચે સુધી બરાબર દવા નહીં જાય, થળિયામાં કામ વ્યવસ્થિત પૂગશે નહીં. ઓછામાં ઓછા આ આ આ વર્ષની પોઝિશનમાં આમ જોઈએ ને તો ત્રણથી ચાર પંપ વીઘે કરવા પડે, ચાર પંપ ત્યાં બરોબર કાંઈક આમ નીચે રેગાડો ઉતરે ને દવાનો તો રિઝલ્ટ મળે. આવી રીતના પ્રોબ્લેમ હોય ને તો, બાકી ઉપરથી હોય તો વાંધો ના આવે. એટલા માટે ખાસ આ વર્ષે હવામાન આખું અલગ છે, એટલે એટલા માટે આ વર્ષે કાળી ચરમીની ગમે ત્યાંથી શરૂઆત થાય છે. આ આપણે જે છે જે કાળી ચરમીનું છોટું જે છે તેને બૂરી દઈએ છીએ, જેથી કરીને આગળ ફેલાવાની કોશિશ બહુ ન કરે. જોકે આપણે આ આ ખેતરની અંદર જ્યારે કાળી ચરમી દેખાય છે ને ત્યારે આપણે આ ખેતરની અંદર કાળી ચરમીને છોટું કાઢી અને જમીનમાં દાટી દઈએ છીએ.
તો તમે જોઈ શકો છો. એટલે આ વર્ષે કંઈક અલગ, આ વર્ષ જ આખું કંઈક અલગ છે, જેના લીધે કાળી ચરમીની શરૂઆત ગમે ત્યાંથી થાય છે. એટલા માટે ખાસ આ વર્ષે કાળી ચરમીએ તેની જગ્યા ચેન્જ કરી છે એવું કહી શકાય. તો ખાસ ખેડૂતોને મારી ભલામણ છે કે કદાચ તમે માથે આંટો મારીને વયા જશો ને જીરાના ખેતરની અંદર, તો તમને કંઈ ખબર પડશે નહીં. તમને એમ થાય કે જોરદાર જીરા ઊભા છે, પણ જ્યારે ખેતરની અંદર પાંચ સાત જગ્યાએ ઓછામાં ઓછું નીચે બેસી અને વ્યવસ્થિત જોશો ને તો થળિયાથી ઉપર અને વચ્ચે ડારખીમાં ભાગમાં કાળી ચરમીની શરૂઆત થાય છે. અને એ બે ચાર દિવસે તમને ખબર પડે છે, ઉપર જ્યારે સુકાય ને ત્યારે ખબર પડે, માથેથી જુઓ એટલે. એટલે ખાસ વ્યવસ્થિત નીચે જોઈ અને ત્યારબાદ જ ચેક કરવું, વ્યવસ્થિત ચેક કરવું, તો જ આ વર્ષે જીરા રહેશે. બાકી કાળી ચરમીમાં આ વર્ષે જીરા ફેલાઈ જશે. એટલા માટે ખાસ તો ખેડૂતભાઈ બસ વિડીયોની અંદર આટલું જ. મિત્રો, નવી નવી કંઈ પણ જાણકારી હશે તો તુરંત જ અમારા ચેનલના માધ્યમથી ખેડૂતો સુધી અમે મિત્રો વિડીયો હંમેશા પુગાડવાની કોશિશ કરતા હોઈએ છીએ. તો ખેડૂતભાઈ બસ વિડીયો અંદર આટલું જ. મળીએ મિત્રો આગલા વિડીયોમાં. તો ખેડૂતભાઈ બસ હલ મને હાલાર, મળીએ મિત્રો ફરી એકવાર આવા નવા વિડીયો સાથે. ત્યાં સુધી રજા આપશો. ખાસ આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરવી ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક આપશો, સાઈડમાં હાઈપનું નિશાન હશે તે પણ દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.